નમસ્કાર, માનસ સદભાવના કથામાં આપ સૌનું સ્વાગત છે. માનસ સદભાવના કથા આજે ત્રીજો દિવસ છે અને રાજકોટ જેનું યજમાન બન્યું છે એ રાજકોટમાં આજે કાઠિયાવાડી દુહો આપણો સાર્થક થઈ રહ્યો છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડતું ભગવાન, તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગે ભૂલાવું સાંભળા. આ આતિથ્ય સત્કાર હમણાં પૂજ્ય મોરારી બાપુ પણ કથા દરમિયાન એને ઉલ્લેખ કર્યો છે કે અતિથિ દેવો ભવ. આ અતિથિ દેવો ભવને સાર્થક કરી રહ્યા છે સદભાવના વૃદ્ધાશ્રમની સમગ્ર ટીમ અને ખાસ ઉતારાની જે વ્યવસ્થા કરવામાં આવી છે એવા સુધીરભાઈ, એમના જે ઇન્ચાર્જ છે સુધીરભાઈ પટેલ, આજે એ ઉતારાની વ્યવસ્થા અને સમગ્ર ભારત ભારતની બહારથી પણ મહેમાનો આવ્યા છે, અતિથિઓ આવ્યા છે, એમને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને લગભગ બે હજાર ત્રણ હજાર જેટલા આ જે મહેમાનો છે એમની સુંદર મજાની રહેવાની ને જમવાની વ્યવસ્થા કરી છે. આવો એ વિશે વધુ માહિતી મેળવીએ સુધીરભાઈ પટેલ પાસેથી. સુધીરભાઈ ઉતારા વ્યવસ્થાના ઇન્ચાર્જ છે, આવો એમને મળીએ. સુધીરભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર સુધીરભાઈ. આપણું તો કાઠિયાવાડ તો મહેમાનોનો પ્રદેશ અને એમાં બાપુની કથા હોય અને સદભાવના વૃદ્ધાશ્રમ જેવું આતિથ્ય સત્કાર હોય, તો આ જે ઉતારાની વ્યવસ્થા એ કઈ જગ્યાએ છે?
ઉતારાની વ્યવસ્થા રાજકોટમાં સોરઠિયાવાડી સર્કલથી આગળ જાય એંસી ફૂટ રોડ ઉપર નાગરિક બેંકની પાછળ તાટિયા ટોપ ટાઉનશીપમાં રાખેલ છે.
આખા ટાઉનશીપમાં?
આખા ચાર ટાઉનશીપ છે.
હા,
એ એક ટાઉનશીપમાં ચૌદ રૂમ છે. તેમાં અમે એક રૂમમાં ચાર ચાર વ્યક્તિની સુવિધા રાખેલ છે.
વાહ,
વન બેડ હોલ કિચનના ફ્લેટ સિસ્ટમ ત્યાં છે.
સરસ સરસ. એટલે ત્યાં રહેવા અને જમવા બે વ્યવસ્થા.
ત્યાં અમે સવારે રહેવા માટે જંકશનથી આવ્યા હોય, કોઈ બસ સ્ટેન્ડથી આવ્યા હોય, કોઈ એરપોર્ટથી આવ્યા હોય, તે અમારો અહીંયા રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર પહેલાં સંપર્ક કરે છે.
હા, એરપોર્ટથી આવે.
ત્યાં એને આઈડી કાર્ડ બનાવી આપે છે, આધાર પુરાવા ફોટા લે છે. એ કમ્પ્લીટ કાર્ડ થઈ અને અમે તાટિયા ટોપ ટાઉનશીપ ઉતારામાં આવે છે. ત્યાં અમે એને જે રૂમ નંબર આપ્યા હોય એ રૂમમાં અમે એને શિફ્ટ કરીએ છીએ.
હમ,
નાવા ધોવા માટે પાણીની વ્યવસ્થા કરી છીએ.
વાહ,
પછી સવારે જ્યારે કથા સમય આવે ત્યારે અમે બસની પણ વ્યવસ્થા રાખેલ છે, જે બસ ભરી અને કથા સ્થળે લઈ આવવામાં આવે છે.
સરસ. અને પાછા પૂરી થાય એટલે ત્યારે.
કથા પતી જાય એટલે અહીંયા કથા સ્થળે જમી અને ત્રણ સાડા ત્રણે અંદાજે અમારી ત્રીસ બસોની વ્યવસ્થા કરેલ છે.
હમ, ક્યાં બાત છે, વાહ,
જે પાછા અહીંથી બેસાડી અને કથા સ્થળે લઈ આવે છે. પાછું સાંજે અમે ત્યાં રૂટિન અને દરરોજ સાડા છ જમવાનું ચાલુ કરી દઈએ છીએ. નવ વાગ્યા સુધીમાં એ બધા જમી કરીને પાછા પોતપોતાના રૂમમાં વયા જાય છે.
હમ શું વાત છે, વાહ! એટલે આ વ્યવસ્થા નવે નવ દિવસ.
નવે નવ દિવસ આ વ્યવસ્થા છે.
શું વાત છે! અચ્છા, આનું બુકિંગ કઈ રીતે, અગાઉથી થયું હતું કે અહીંયાથી પણ કરો?
આનું બુકિંગ અમે ઓનલાઈન પણ કરેલ હતું, જેમાં અમને એક હજાર વ્યક્તિનો સપોર્ટ મળ્યો છે.
હમ
એક હજાર વ્યક્તિ ઓનલાઈન બુકિંગ કર્યું છે અને બે હજાર વ્યક્તિઓએ અહીંયા ગ્રાઉન્ડ ઉપર આવી અને બુકિંગ કરેલ છે.
ઓનલાઈન બુકિંગ એક હજાર. હમ કાઉન્ટર ઉપર. હમ વાહ! એટલે ક્યાં ક્યાંથી લોકો, મહેમાનો, આપણા માટે તો મહેમાનો જ છે, ક્યાં ક્યાંથી આવ્યા?
મહેમાન મહેમાનો બોમ્બે, દિલ્હી એનઆરઆઈ છે, તેમજ રાજકોટ, ભાવનગર, વીરપુર, અમરેલી, સમગ્ર આજુબાજુ સૌરાષ્ટ્રમાંથી આવેલ છે.
હમ અમરેલી. હમ વાહ! એટલે સૌરાષ્ટ્ર, ગુજરાત ઉપરાંત દિલ્હી, મુંબઈ અને ખાસ તો બીજા દેશમાંથી પણ બાપુ જેમને ફ્લાવર્સ કહે છે એવા શ્રોતાઓ માનસ સદભાવના કથામાં સાક્ષી બન્યા છે.
દિલ્હી, મુંબઈ એના આવેલ છે.
અને આ બધી જ સુંદર વ્યવસ્થા સદભાવનાની જે અલગ અલગ ટીમ છે એમાં ઉતારા વ્યવસ્થાની જેમણે સંભાળી છે જવાબદારી એવા સુધીરભાઈ પટેલ, એને સરસ મજાની વાત કરી. સુધીરભાઈ, આ સિવાય આપ કાંઈ કહેવા માંગતા હોય?
હજી અમારું ઉતારા બુકિંગ ચાલુ છે. જે કોઈ પણને મોરારી બાપુનો આ સુંદર આયોજનમાં ભાગ લેવો હોય તે આજ સુધી અમે બુકિંગ ચાલુ રાખી છીએ, અમે આવકારી છીએ.
વાહ! તો સુધીરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.